ગૌમાતાને રાષ્ટ્રમાતા ઘોષિત કરાવવા સંતોના આંદોલનને પરમ ધર્મ સંસદનું સમર્થન. ગુજરાતના ગામે ગામ ગૌમાતા રાષ્ટ્રમાતા આંદોલન કરાશે. સનાતન હિન્દુ ધર્મના સર્વોચ્ચ ધર્મગુરુ ચારે પીઠના શંકરાચાર્યોના આશીર્વાદથી સંતો દ્વારા ગૌમાતા રાષ્ટ્રમાતા આંદોલન શરૂ કરાયું છે. દિલ્હીમાં મળેલા અધિવેશનમાં જ્યોતિષપીઠ શંકરાચાર્ય સ્વામી અવિમુક્તેશ્વરાનંદ સરસ્વતીજી મહારાજે સંતોના આંદોલનને ગામે ગામ લઈ જવા હાકલ કરી છે. શંકરાચાર્યોના આદેશને માથે ચડાવી પરમ ધર્મ સંસદ એક હજાર આઠ દ્વારા આ આંદોલનમાં જોડાઈ સંપૂર્ણ સમર્થન કરવા નિર્ણય લેવાતા ગઈકાલે ગુજરાતના મહેસાણા ખાતે ગુજરાત પરમ ધર્મ સભાની એક રાજ્ય સ્તરીય મિટિંગ સંસ્થાના અધ્યક્ષ શ્રી કિશોરજી શાસ્ત્રી ડીસાના પ્રમુખ સ્થાને મળી હતી, જેમાં જાણીતા ગૌભક્ત શ્રી કાલિદાસ બાપુ દેકાવાડા, ઘેલા સોમનાથના મહંત શ્રી વિક્રમગીરી બાપુ, મહામંડલેશ્વર શ્રી અવધ કિશોરદાસજી મહારાજ ચાણસ્મા, શ્રી બ્રહ્મમુનિજી મહારાજ ગોતરકા, શ્રી નિજાનંદ બાપુ છોટાઉદેપુર, સાધ્વી ગિરિજા ગિરિજી કચ્છ, વિદ્વાન કથાકાર કનૈયાલાલ પંડ્યા ગાંધીનગર, વિદુષી ડોક્ટર ગાર્ગી પંડિત વડોદરા, મહંત શૈલેષગીરી સુરત, શ્રી અમિત જાની આણંદ, શ્રી શંભુપ્રસાદ પાઠક ગોધરા, શ્રી હિરેન ત્રિવેદી જામનગર, હિરેન જોશી રાજકોટ, ગૌભક્ત શ્રી લાભશંકર રાજગોર સમી, ધર્માસદ વિજય પટેલ મહેસાણા, શ્રી વિપુલ માધાણી ગીર, શ્રી મનોજ પટેલ અમદાવાદ, શ્રી સંજય રાવ ખેડા સહિત અનેક સંતો, વિદ્વાનો, કથાકારો, ધર્મદાયકો ઉપસ્થિત રહ્યા હતા. આગામી દિવસોમાં આંદોલનને સક્રિય બનાવવા ગામે ગામ ગૌગોષ્ઠી સભાનું આયોજન કરવામાં આવશે અને સરકાર પાસે ગૌમાતાને રાષ્ટ્રમાતા ઘોષિત કરવા માંગ કરાશે. જિલ્લા અને રાજ્ય સ્તરે પણ કાર્યક્રમો થશે. લોકજાગૃતિ ઉપરાંત સંતોના માર્ગદર્શનમાં છ બે બે હજાર ચોવીસના રોજ પ્રયાગ ખાતે ગૌ સંસદ શંકરાચાર્યના અધ્યક્ષસ્થાને મળશે, જેમાં સહભાગી થવા ગુજરાતના પ્રત્યેક સંસદીય વિસ્તારમાંથી એક એમ છવ્વીસ સંતો પ્રયાગ પહોંચશે. સંસ્થાના અધ્યક્ષ શ્રી કિશોર શાસ્ત્રીએ જણાવ્યું કે દરેક જિલ્લામાં ગૌદૂત મોકલી ગૌસેવા અને ગાયની મહિમા સમજાવી કતલખાના બંધ કરવા, ગાયની કતલ રોકવા, શાકાહારી ભોજન કરવા અને માંસાહાર ત્યાગ કરવા લોકશિક્ષણ કરાશે. મિટિંગમાં મોટી સંખ્યામાં લોકો, કાર્યકરો અને સંતો જોડાયા હતા. રિપોર્ટર પોપટ દરજી, ધાનેરા.